નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લાના વાઘઝરી ગામે 55 વર્ષીય આધેડ પર દીપડાએ હુમલો કરતા સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કાનપુરા ખાતે રહેતા જયંતિભાઈ છગનભાઈ ગામિત પર દીપડાએ વાઘઝરી ખાતે હુમલો કરતા સારવાર અર્થે વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ હોવાની વિગત ગુરુવારના રોજ 3 કલાકે મળી હતી. TAPI જિલ્લામાં ધોરણ 10નું પરિણામ જાહેર. જિલ્લાનું 81.81% પરિણામ આવ્યું. ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં TAPI જિલ્લાનો પણ સમાવેશ થાય છે. TAPI જિલ્લામાં કુલ 81.81% પરિણામ જાહેર થતાં પાસ થયેલા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી, જેમાં કુલ 7,784 વિદ્યાર્થીઓમાંથી 6,368 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે 1,416 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. જે અંતર્ગત 102 વિદ્યાર્થીઓએ A1 grade મેળવતા ખુશી જોવા મળી હતી, જે માહિતી ગુરુવારના રોજ 12 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના કીકાગોઈ ગામની સીમમાં અકસ્માત નડતા યુવતીને ઈજા પહોંચી. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના કીકાકોઈ ગામની સીમમાંથી નવાપુર તાલુકાના પાંચ આંબા ગામની 18 વર્ષીય યુવતી પિંકીબેન કાઠોડ પસાર થઈ રહ્યા હતા, ત્યારે અકસ્માત નડ્યો હતો. બનાવને લઈ 108 મારફતે વ્યારા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે માહિતી ગુરુવારના રોજ 4 કલાકે મળી હતી. નિઝર તાલુકાના દેવાડા ગામે વાવાઝોડાને લઈ કાચું મકાન તૂટી પડતા તાલુકા પંચાયતમાં અરજી અપાઈ. TAPI જિલ્લાના નિઝર તાલુકાના દેવાડા ગામના રાજપૂત ફળિયામાં રહેતા મકાન માલિક લોહન રામસિંહ રાજપૂતનું પતરાનું કાચું મકાન વાવાઝોડાને લઈ તૂટી પડ્યું હતું, જેમણે નિઝર તાલુકા પંચાયત ખાતે જઈ ટીડીઓને અરજી કરી હોવાની માહિતી 1 કલાકે પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને લઈ કેટલાક પાકોમાં નુકસાનીનો અંદાજ અધિકારી દ્વારા માહિતી અપાઈ. TAPI જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેમાં કેટલાક ઉનાળા પાકોને નુકસાની થયાનો અંદાજ છે, જે અંગે ખેતીવાડી અધિકારી ચેતન ગરાસિયા દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી 12 કલાકે મળી હતી.
વાવેતરની પરિસ્થિતિ જોઈએ તો એમાં મુખ્યત્વે શેરડી, ડાંગર, તલ, અડદ, મકાઈ વગેરે પાકો અત્યારે ખેતરમાં ઊભા છે. કમોસમી વરસાદથી પાક નુકસાન થયેલ હોય તો તે અંગેનું પ્રાથમિક વિગત મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામે જિલ્લા ભાજપ પ્રમુખની હાજરીમાં કાર્યક્રમ યોજાયો.
TAPI જિલ્લાના વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામે રાત્રિ દરમિયાન ભંડારી પ્રગતિ યુવક મંડળ દ્વારા ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ સુરજ વસાવા તેમજ તાલુકા સંગઠન પ્રમુખ પરિમલસિંહ સોલંકી સહિતના હોદ્દેદારો અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં અલગ અલગ મુદ્દે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું, જે માહિતી 12 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના ઉંચામાળા ત્રણ રસ્તા નજીકથી કાકરાપાર પોલીસે ત્રણ ઇસમને મોપેડ પર વિદેશી દારૂ લઈ જતા ઝડપી લીધા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ઉંચામાળા ગામના ત્રણ રસ્તા નજીકથી કાકરાપાર પોલીસે લીમરદા ગામના ત્રણ ઈસમ અજય ચૌધરી, નીતિન ગામિત અને આર્યન ગામિતને મોપેડ પર વિદેશી દારૂ લઈ જતા ઝડપી લઈ મુદ્દામાલ કબજે કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ 1 કલાકે મળી હતી. TAPI જિલ્લામાં આગામી 21 મે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે, જે અંતર્ગત અરજી મંગાવાઈ. TAPI જિલ્લાના અલગ અલગ તાલુકામાં અધિકારીઓની હાજરીમાં આગામી તારીખ 21 મેના રોજ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે, જેમાં પ્રાંત અને મામલતદાર સહિતના સંબંધિત અધિકારીઓ હાજર રહેશે, જે અંતર્ગત અરજદારો પાસે અરજી મંગાવવામાં આવી છે, જે માહિતી ગુરુવારના રોજ 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે ધારાસભ્યએ લગ્ન પ્રસંગમાં હાજરી આપી. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના સાકરદા ગામે લગ્ન પ્રસંગમાં ધારાસભ્ય દ્વારા હાજરી આપવામાં આવી હતી, જેમાં ગુરજીભાઈ ગામિતની પુત્રીના લગ્ન હોય, જેમાં નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત દ્વારા હાજરી આપવામાં આવી હતી, જે માહિતી 2 કલાકે પ્રાપ્ત થઈ હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોને પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને નવા અપડેટ સાથે. આભાર.